તારી જાતના ગાંડા ઊભો મર તું, ભાગી ભાગીને ક્યાં જાય? પકડો ગામને, પકડો. મારા દીકરાએ આખા ગામની કાણી કરી નાખી છે. પકડો એને, પકડો, તોડો. તારી જાતના ગાંડા, સોમાહાનો તું હા નથી ખાતો. બહાર કપડા હુકૈયા હોય તો મારો દીકરો પલાળી નાખે છે. ઊભો મર, ઊભો મર તારી જાતના. પકડો, તોડો, તોડો. ઉભા રહ્યો તો. આ મારો દીકરો ગાંડો ક્યાં આવી ગયો ઘડીકમાં?
શી ખબર જાડિયા, અત્યાર સુધી તો આપણે એને વાહે હતા, પણ ક્યાં વહી ગયો ઈ જ નો ખબર રહી.
હાચી વાત છે. એ તમારો બાપ, આપણે આ ગાંડાનું કંઈક કરવું જોઈશે. આ ગાંડો રહ્યો ને આખા ગામનું લોહી પી ગયો છે. સમજો, કોઈને હરખો કામ ધંધો નથી કરવા દેતો, કોઈને હખે હુવા નથી દેતો. હવે આ ગાંડાનું શું કરવું? કાંઈક તો કરવું જ જોઈશે.
હા જાડિયા, ઈ વાત તારી સાચી છે. આપણે ગાંડાનું કંઈક કરવું જ જોઈએ, કારણ કે આજ હવાર હવારમાં ગાંડાએ તો મારો આખો નશો ઉતારી નાખ્યો.
હે, નો હોય, શેનો નશો ઉતારી નાખ્યો?
હા, એટલે ભલા માણા પોટલીનો. આજ હું હવારમાં પોટલી પીને આવ્યો ને એમાં ગાંડો ભટકાઈ ગયો, બધોય નેસો ઉતરી ગયો. હવે મારે પાછો નેસો ચડાવવો પડશે.
મારી પાસે એક મસ્તીનો આડિયો છે.
શું શું
સમજો, આ ગાંડો રહ્યો ને આપણા ગામમાં છે નો રે એવો મારી પાસે આડિયો છે.
કેને?
તું પોટલી પીવે ને, દારૂ પીવે ને, તાર પાસે કઈ પોટલી પીડી છે?
હા હા, ગીસામાં જ છે.
કાઢ કાઢ કાઢ, કાંઈ કા બારી કાઢ. હા હા હા, સમજો, મારી વાત કાન ખોલીને સાંભળ.
અરે
સમજો, આ ગાંડો રહ્યો ને, અમથાય આપણે ખાતા હોય ત્યારે રોટલા બોટલા માંગવા આવે છે કે છોકરા કોઈક ભાગ ખાતા હોય તો એની પાસે ભાગ ભાગ માંગે છે. તું દારૂ પીતો પીતો જાય એટલે તારી પાસે દારૂ માંગશે તો ખરો જ.
હા, ઈ માંગે, ઈ ગાંડો હે.
સમજો, ગાંડાને દારૂ પાઈ દેવાનો, ગાંડાને ફૂલ કરી દેવાનો. પછી સમજો, ઈ અડધો બેભાન ને અડધો હોશમાં ને એમ રે ને ત્યારે તારે અમને કહેવા આવવાનું કે મેં એને દારૂ પાઈ દીધો હે. પછી હું ને રોહિત એમ જો ધોકા બોકા લઈને તૈયાર જ જઈશું, આપણે બધા જઈશું અને એ ગાંડાને ધોકાવીને આ ગામ બહાર કાઢી મૂકશું. ગમે ત્યાંથી તું ગાંડાને ગોતીને આ દારૂની પોટલી પાઈ દે જા.
કામ થઈ જશે ને?
થઈ જ જાય છે, તું ખાઈએ ખા જા અને ગાંડાને ગોતીને દારૂ પાઈ દે.
હાલ હું જાઉં, બરોબર?
ઉતાવળ રાખજે.
તમે ધોકા બોકા લઈને તૈયાર જ રહીજો.
હા હા, ઈ તું ઉપાધિ કરી જા. <laughs> રોહિત્યા, હવે આ ગાંડાને ખબર પડશે કે આ ગામમાં માણસો રહ્યા ને એ બહુ જ ભૂંડા હે. <laughs> હા રોહિત્યા, હવે આપણે ધોકા બોકા લઈને આમ જો તૈયાર રહી. કુકલો રહ્યો ને એ ગાંડાને દારૂ પાઈને સીધો આપણી પાસે જ આવશે. પછી આપણી ગાંડાને ધોકાવીને આ ગામ બહાર કાઢવો હો.
ઓ હાલ.
શાક ખવાઈ ગયું એમ તો ફૂલે એટલી લાગી છે. કાલ તો જાવું જોઈએ. આ હાય ફૂલ લાગી હતી ને ગાંડા તે મારું ડબલું જોઈલું. ઉભો રે, તારી જાતના ગાંડા ઊભી રે.
<laughs> હાલ હાલ રોહિત્યા હાલ. સમજો રોહિત્યા, આજ કુકલો ઈ ગાંડાને દારૂ પાઈ દે ને એટલે પછી આપણી ઈ ગાંડાને એટલો ધોકાવો હે, એટલો ધોકાવો હે ને કે હંગી રેવો જોઈએ ને પાડી રેવો જોઈએ. <laughs> સમજો, હાલ તો આપણે હાલ્યા જાય હામાં, કુકલો ભેગો થાય અને ઈ આપણને કહે કે ગાંડાને દારૂ પાઈ દીધો હે, પછી કરી આપણે આપણું કામ ચાલુ. હાલ.
હા હા હા, આ મારા દીકરા મારાનો ગાંડો હશે ક્યાં? આ ગાંડો ક્યાંક ભેગો થઈ જાય ને એટલી વાર છે, પછી આ એને આખી પોટલી પાઈ દેવી છે. પણ આ મારા દીકરા મારાનો ગાંડો હશે ક્યાં? આ લે, આ તો ઓલો ગાંડો જ દોડ્યો આવે છે અને એની વાંહે તો કોક છોકરો હે. લાઈ લાઈ જવા દે કાંઈ કા.
તમાર ડબલું કાઢો લીધું હે? હે?
અય છોકરા, તું ઈ ગાંડાને હું કામ હેરાન કરે?
આને માર ડબલું ઢોળ નાખ્યું તું.
ઈ તો તારો બાપ ગાંડો છે, તને ખબર નથી પડતી? જા આમ સાનો માનો ઘરે જઈને બીજું ભરી આય. અય ગાંડા, અને ભલા માણા, તું કાંઈ નહીં એવા છોકરાને ડબલા ઢોર નાખે. આમ જો, તું થોડી થોડીને થાકી ગયો હશો. હું તારા હાટુ ભલા માણા શરબત લાવ્યો, શરબત પીવું હે ને? રાખ હાલ, પીવા માંડ, કોંગરા કરીમાં પીવા માંડ.
હાલ રોહિત્યા, હાલ ઉતાવળ રાખ. હે રોહિત્યા, ઓલા કુકલાએ ગાંડાને દારૂ પાયો હોય છે કે નહીં?
એ તારો બાપ ઈ મને થોડી ખબર હોય, કુકલો ગયો તેરું નો હું તારી હારે ને હારે સૌ.
એટલે ઈ વાત હાચી. જો જો કુકલો આવે રે, આપણે એને જ પૂછી લે. હા કુકલા, એ અહીંયા હાલ, અહીંયા હાલ, અહીંયા હાલ.
બોલ નહીં લે જાડિયા.
મારી વાત સાંભળ, મને ઈ તું કે કાંઈ કા તે ગાંડાને દારૂ પાયો કે નો પાયો?
એ હા, તારો બાપ આખી કોથરી પાઈ દીધી. અને આમ જો ગાંડાનું રિએક્શન જોઈને મને તો એમ લાગ્યું કે ગાંડો રહ્યો ને કમ્પ્લીટ જ થઈ ગયો હોય.
હે <laughs> તો તો ગાંડો રહ્યો ઈ અડધો ભાનમાં ને અડધો બેભાન હશે ને.
હા હા,
તો તો જામો પડી જશે રોહિત્યા. ઈ ગાંડો હવે ભાગીને છે જઈએ નહીં કે ગાંડો અહીંયા ને અહીંયા પીડ્યો રહેશે. સમજો, હાલો હાલો, આજ તો બધી ભડાસ કાઢી નાખવી છે. ગાંડાને હરખાઈનો ધોકાવો છે. હાલો, પણ એ હશે ક્યાં?
આમ જો ઈ રહ્યો ને અહીંયા કણે લીમડા પાસે મઢે મેં બે રાયો હે ઓટડી ઉપર. અને આમ જો બીજી એક તને વાત કહું, તારો બાપ દારૂ કેવો હતો ખબર હે? તારો બાપ હાવ કોરે કોરો હતો અને તારો ડો ગાંડો તો જીકો પીક આખી પોટલી પી ગયો.
હે? તો તો જામો પડી જશે. હાલો કાયકા આપણે ઈ લીમડે હાલ્યા જાય. હાલો
હલો.
થોડો થોડો.
有人。
વાહ કુકલા વાહ, તું કેતો તે વાત હાચી હો. ગાંડો તો આમ જો કેટલો દારૂ પી ગયો હે, એને ભાને નથી.
હું તને કહેતો નતો કે ફૂલ કમ્પ્લીટ થઈ ગયો હે.
હા હો, હવે આ ગાંડાનો વારો કાઢવો છે. હવે ક્યાંય ભાગી નહીં જાય. તારી જાતના ગાંડા, તે અમારી બહુ હરી કરી, અમારી બહુ ઘાણી કરી નહીં. ઓય રોહિત્યા, હાલ કર ધોકાબારી. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ભાગો, તમારા બાપના ગાંડો મારી નાખશે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, તમારી મને ઉભા રહ્યો. અરે બાપ રે, આમ તો જો આ ગાંડાને દારૂ પાયો પછી તો વધારે ખૂંખાર થઈ ગયો.
તારી જાતના જાડિયા આવા આઈડિયા હોય કાંઈ નહીં, મારું ઠાઠું લાલ કરી નાખ્યું.
તારો બાપ, મને હું ખબર કે ગાંડાને દારૂ પાઈશું એટલે વધારે ખૂંખાર થાય છે, મારું ઠાટું લાલ કરી નાખ્યું.
કા જાડિયા, તું કહેતો હતો ને આપણે ગાંડાને હગાવી પદાવી દીધું, જો આપણને હંગાવી પદાવી દીધા ને.
સાચી વાત છે, આના કે તાવું ન કર્યું હોત તો સારું હતું.
ઓય જાડિયા, તમારો બાપ ગાંડો પાછો આવે ને એ પેલા ભાગો ને પાછા રોકશે.
સાચી વાત છે, ભાગો ભાગો, તમારી મને ભાગો.